જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય અગિયાર, વિશ્વરૂપ સંદર્શન યોગ, શ્લોક ચુમ્માલીસ.
તસ્માत् પ્રણમ્ય પ્રણિધાય કાયમ પ્રસાદયે ત્વામહં ઈશમીડ્યમ. પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુઃ પ્રિયઃ પ્રિયાયાર્હસી દેવ સોઢુમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે. વિશ્વરૂપના સાક્ષાત દર્શન કરીને અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્માને આ પ્રમાણે પ્રાર્થના કરી રહ્યો છે. હે શ્રી કૃષ્ણ, તમે સમગ્ર બ્રહ્માંડના સર્વોચ્ચ નિયંત્રક છો. હે શ્રી કૃષ્ણ, તમે સંપૂર્ણ બ્રહ્માંડના પિતા અને ગુરુ છો. હે શ્રી કૃષ્ણ, હું તમને સાષ્ટાંગ પ્રણામ કરું છું. હે શ્રી કૃષ્ણ, તમે સર્વે પ્રશંસાને પાત્ર છો. કૃપા કરીને મને આશીર્વાદ આપો શ્રી કૃષ્ણ. જેમ એક પિતા તેના પુત્ર સાથે ધૈર્ય રાખે છે, એક મિત્ર તેના મિત્રને ક્ષમા કરે છે તથા પ્રેમી તેના પ્રિયજનને ક્ષમા કરે છે, તે જ પ્રમાણે કૃપા કરીને મારા બધા અપરાધો માટે મને ક્ષમા કરો. હે શ્રી કૃષ્ણ, હું તમને અત્યંત પ્રિય છું અને તમે મને અત્યંત પ્રિય છો, તેથી કૃપા કરીને મારા બધા પાપો માટે મને ક્ષમા કરો. આ પ્રમાણે અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્મા સાથેના તેના સંબંધને ઓળખી તે શ્રી કૃષ્ણ પરમાત્માને અત્યંત પ્રેમ કરે છે તેવું વ્યક્ત કરી રહ્યો છે તથા શ્રી કૃષ્ણ પરમાત્મા પણ તેને અત્યંત પ્રેમ કરે છે તેવું અનુભવી રહ્યો છે. અર્જુન તેની અજ્ઞાનતાવશ કરેલી સમસ્ત ભૂલોને ક્ષમા કરવા પ્રાર્થના કરી રહ્યો છે. ચાલો આપણે પણ અર્જુનના સ્થાને રહીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે તે આપણા સર્વ પાપોને ક્ષમા કરે. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા અર્જુનના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
તસ્માત્ પ્રણમ્ય પ્રણિધાય કાયમ પ્રસાદયે ત્વામહમીશમીડ્યમ પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુઃ પ્રિયઃ પ્રિયાયાર્હસि દેવ સોઢુમ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું.
આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
તસ્માत् પ્રણમ્ય પ્રણિધાય કાયમ પ્રસાદયે ત્વામહં ઈશમીડ્યમ. પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુઃ પ્રિયઃ પ્રિયાયાર્હસि દેવસોઢુમ. ઓમ. તસ્માत् પ્રણમ્ય પ્રણિધાય કાયમ પ્રસાદયે ત્વામહમીશમીડ્યમ. પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુઃ પ્રિયઃ પ્રિયાયાર્હસि દેવસોઢુમ.